ચકલાસી રામદેવરા આંતરરાજ્ય એક્સપ્રેસ બસનું લોકાર્પણ. આણંદ એસટી ડેપો સંચાલિત નવીન આંતરરાજ્ય એક્સપ્રેસ ચકલાસી રામદેવરા બસને ધારાસભ્ય સંજયભાઈ મહિડા સાહેબ દ્વારા લીલી ઝંડી આપી લોકાર્પણ કરવામાં આવ્યું. સદર કાર્યક્રમમાં વિભાગીય નિયામક સીડી મહાજન સાહેબ, ડીટીઓ નાઈ સાહેબ, આણંદ ડેપો મેનેજર કે.એમ. શ્રીમાળી સાહેબ, નડિયાદ ડેપો મેનેજર પરમાર સાહેબ, આણંદ ડેપો સ્ટાફ, નડિયાદ વિભાગીય કચેરી સ્ટાફ સહિત એસટી કર્મચારીગણ અને મુસાફર જનતા મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી અને નવીન બસ માટે પોતાનો આનંદ વ્યક્ત કર્યો હતો. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news.
આપણે ચકલાસીથી રામદેવરા સુધીની બસની શરૂઆત, એનું પ્રસ્થાન કરવા જઈ રહ્યા છે. અલખનો ધર્મ સ્થાપના કરનાર, નિજાર ધર્મની સ્થાપના કરનાર, કે જે જાત પાતથી ઉચ્ચ અને ઉપર ઉઠી અને અધ્યાત્મનો જે સંદેશ આપનાર એવા આપણા રામદેવ પીરની જય જયકાર સાથે આજે આ બસનું આપણે પ્રસ્થાન આપણા માન્ય ધારાસભ્ય શ્રીના હાથે કરાવી રહ્યા છે, લીલી ઝંડી આપી રહ્યા છે, જેનો હું ખૂબ જ ઉમળકાભેર મારો આનંદ અને મારો રાજીપો પ્રગટ કરું છું. રામદેવજી મહારાજ.